પચીસ કરોડ ખર્ચ્યા બાદ પણ શિક્ષણ મંત્રીના પોતાના શહેરની સરકારી પ્રાથમિક શાળાના તમામ બાળકો બે જોડી યુનિફોર્મથી વંચિત. રાકેશ હિરપરા. શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા અને આપ રાજ્ય મહામંત્રીએ યુનિફોર્મના મુદ્દે આજે ખુલાસો કર્યો છે. શહેર રાકેશ હિરપરાએ જણાવ્યું છે કે અમોને છેલ્લા અઢી વર્ષથી સતત લડાઈ લડી રહ્યા છે. બાળકોને બે જોડી યુનિફોર્મ મળવા જ જોઈએ, કારણ કે એક જોડી યુનિફોર્મમાં સ્વચ્છતા ન જળવાઈ શકે. અમારી સતત રજૂઆત અને વિરોધને પગલે સમિતિએ ગયા બજેટમાં જાહેરાત કરી કે જૂન બે હજાર ચોવીસથી બાળકોને બે જોડી યુનિફોર્મ આપવામાં આવશે અને આ જાહેરાત બાદ ભાજપે તેની જાહેરાત પણ ખૂબ કરી, ભાષણો આપ્યા, ક્રેડિટ લીધી. આજે શાળા શરૂ થયાના દોઢ મહિના બાદ પણ એક પણ બાળકને બે જોડી યુનિફોર્મ મળ્યા નથી. નવા પ્રવેશ પામેલા બાળકોને તો એક જોડી યુનિફોર્મ પણ નથી મળ્યો. નવાઈ તો એ છે કે બીજી જોડી યુનિફોર્મ માટેનો વર્ક ઓર્ડર જ સમિતિએ શાળા પૂરું થયાના એક મહિના બાદ એટલે કે દસ જુલાઈના રોજ આપ્યો છે અને એજન્સીને ચાર મહિનાનો સમય આપ્યો છે. આનો અર્થ એવો થાય છે કે બાળકોને બીજી જોડી યુનિફોર્મ મળતા સુધીમાં તો દિવાળી નવેમ્બર આવી જશે. બંને જોડી યુનિફોર્મ એક સાથે મળે તો જ યુનિફોર્મનો મૂળ હેતુ અને સ્વચ્છતા જળવાઈ રહે. સમિતિએ બંને જોડી અલગ અલગ સમય આપીને મૂળ સમસ્યાને તો યથાવત જ રહેવા દીધી, જે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. પચીસ કરોડ ખર્ચ કર્યા બાદ પણ જે સમસ્યા ગયા વર્ષે હતી તેની જ સમસ્યા આ વર્ષે છે, એટલે કે બાળકો એક જોડી યુનિફોર્મ સાથે જ અભ્યાસ કરી રહ્યા છે.